હેલ્થ SHIVA channel પર આપ સૌનું સ્વાગત છે. નિયમિત રીતે હળદર અજમાનું પાણી સવારે ભૂખ્યા પેટે પીવાથી વજન ઘટે છે. મિત્રો, એક ગ્લાસ આપણે પાણી લઈએ, એની અંદર એ અડધી ચમચી અજમાના દાણા ઉમેરી દઈએ. અજમાના દાણા આપણી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. આ અજમાના દાણા આપણા શરીરની તાસીરને અનુરૂપ જો લેવામાં આવે તો અજમાના દાણા ફેટ કટરનું કામ કરે છે. જે લોકોની શરીરની અંદર ચરબીનું પ્રમાણ એકદમ વધારે છે એ લોકો નિયમિત રીતે અજમો ખાશે તો એમને ઘણા બધા ફેરફારો થશે. એમના શરીરની અંદર રહેલી ચરબી છે એ ધીમે ધીમે ઘટવા લાગશે, વજન ઘટવા લાગશે, સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર મિત્રો, ખૂબ સરસ મજાની આ માહિતી છે વજન ઘટાડવા માટેની. અજમો હોય છે તે આપણા શરીરની માટે ફેટ કટરનું કામ કરે છે. અજમાના દાણાની અંદર રહેલું એન્ટીઓક્સિડન્ટ્સ ચરબી તો ઘટાડે છે, સાથે સાથે એમના શરીરમાંથી ચરબીના થર ઓગાળે છે અને તાકાત આપે છે. જે ઋતુ પરિવર્તનના કારણે બીમારી થાય છે એમાંથી પણ અજમાના દાણા બચાવે છે. અજમાના આ દાણા તમારા શરીરની અંદર ખૂબ ઉપયોગી છે. તો અજમાના દાણાની સાથે સાથે અડધાની અડધી ચમચી આપણે હળદર ઉમેરવાની છે. હળદર છે એ આપણા શરીરની અંદર પાચન તંત્ર મજબૂત કરે છે, ખોરાકને પચાવવાનું કામ કરે છે, સાથે સાથે તમારા શરીરની અંદર રહેલી ચરબીને ઓગાળવાનું કામ કરે છે. અને અહીંયા આપણે એક બીજી વસ્તુ એડ કરીશું, ત્રિકટુ ચૂર્ણ. આ ચૂર્ણ બને છે મરી પાવડર, સૂંઠ પાવડર અને આમળા પાવડરમાંથી. મિત્રો, ખરેખર આ રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે, પાચન તંત્ર મજબૂત કરવા માટે અડધી ચમચી આપણે ત્રિકટુ પાવડર એડ કરી દઈએ. તમારી પાચન તંત્ર ઘોડા જેવું કરે છે. પાચન તંત્ર જો મજબૂત હશે ને સાહેબ, તો તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે, શરીરની ચરબી ઓગળવા લાગશે. તો અહીંયા તમારે કશું જ કરવાનું નથી. અહીંયા ત્રિકટુ ચૂર્ણ લેવાનું છે. ત્રિકટુ ચૂર્ણ તમને આયુર્વેદિક શોપ પરથી મળી જશે. અડધી ચમચી અજમો અને અડધી ચમચી હળદર, આ ત્રણે ત્રણ વસ્તુઓને આપણે ઉકાળીશું. તો અહીંયા હવે આપણે આશરે 10 મિનિટ સુધી એકદમ મીડિયમ આંચે ઉકાળીએ. ખરેખર મિત્રો, આ એક એવી સરસ મજાની આયુર્વેદિક weight loss ઉકાળો બનીને રેડી થઈ જાય છે. આ એવી સરસ મજાની આયુર્વેદિક રેમેડી છે કે જેની મદદથી તમે આરામથી તમારું weight loss કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો. સાથે ઘણી બધી રીતે આ રેમેડી ઉપયોગી છે. તો અહીંયા 10 મિનિટ સુધી ઉકળ્યા પછી ગેસની આંચ બંધ કરવાની અને તૈયાર થયેલા આ weight loss ડ્રિંક્સને સવારે ભૂખ્યા પેટે લેવાનું છે અથવા તો રાત્રે સૂતી વખતે. અને ભૂખ્યા પેટે લો છો તો ભૂખ્યા પેટે ગરમ ગરમ પીવાનું, હુંફાળું ગરમ શીપ લેતા લેતા પીવાનું છે, શાંતિથી પીવાનું છે અને 30 મિનિટ પછી ચા, કોફી, નાસ્તો કરી શકો છો. તો જ્યારે પણ આ weight loss ડ્રિંક્સ પીવો છો ત્યારે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું, 20થી 25 મિનિટનું વોકિંગ કરવાનું નિયમિત અને સાથે ભૂખ કરતાં ઓછું જમવાનું. આટલી પરેજી રાખો એટલે તમારું વજન એકદમ ઝડપથી ઘટી જશે. તો ખરેખર આ માહિતી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો, આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.